બિગ બ્રેકિંગ ચંચુપાતમાં તમે જોઈ રહ્યા છો પ્રવીણ પરમાર સાથે એક મહત્વના સમાચાર. સુરેન્દ્રનગર જિલ્લો ગેરકાયદેસર ડ્રગ્સનું હબ બનતું જાય છે, એવામાં ગાંજો પીવાના વ્યસનીનો દિન પ્રતિદિન વધારો થતો જોવા મળતા એસઓજી પીઆઈ એચસી સિંગરિયાએ ગેરકાયદેસર લીલા ગાંજાના વાવેતર સામે લાલ આંખ કરતા અલગ અલગ જગ્યાએથી એક ગભરુભાઈ ખાચરને પકડી પાડેલ છે, તાલુકો સાયલા, રહે ગંગાજળ ધજાળાવાળાને, અને એમને આશરે સત્તર કિલો જેટલો ગાંજો એક લાખ ચુંબોતેર હજાર જેટલી કિંમતનો પકડી પાડેલ છે. અને બીજાને સુમિતભાઈ ઉર્ફે સુમો મેણિયા રે ધજાળાવાળા પોતાની વાડીમાંથી છોડ નંગ તેર, વજન તેર કિલો ની કિંમત રૂપિયા એકતાલીસ હજારનો પકડી પાડેલ છે. જુઓ, આ છે લીલો ગાંજાનું ફૂલ વાવેતર, જે આપણા સુરેન્દ્રનગર જિલ્લામાં ગલી અને ચોરે પીવાતો હોવાનું ધ્યાને આવતા પીએસઆઈ એન્ડ અને પીઆઈ બી એચ સિંગરખિયાએ સપાટો બોલાવી દીધો છે. જુઓ, અલગ અલગ જગ્યાએ છાપા મારીને આવા ગીંગ લીલા ગાંજાનું વાવેતર પકડી પાડી સરાહનીય કામગીરી કરી છે અને આપણો જિલ્લો આ બધીથી નાસવા માટે એક આગળનું એક પગલું ભરેલું છે, જેને બિરદાવવા લાયક છે અને આવકાર્ય છે. આવા જાબાજ અધિકારીને ઇનામ આપવાને બદલે આપણા ગિરીશ પંડ્યા સાહેબે સુદ્ધા ઇનામ પણ એક નાનું સૂનું આપેલ નથી. જુઓ, આ છે એમની ટીમ. જુઓ, અને આ પકડાયેલ આરોપી. આવી ઉમદા કામગીરી કરવા છતાં પણ કોઈ પણ એમને એક સન્માન પણ મળતું નથી અને એસઓજીની ટીમ સતત પેટ્રોલિંગમાં રહેતી હોવાના કારણે એમને બાતમીના આધારે જ આ પકડવામાં આવે છે, નહીં કે કોઈ અંગત કારણોસર. લાખોનો ગાંજો પકડતી આ એસઓજી ટીમે હાલમાં જ એક ગેરકાયદેસર હથિયાર ધારકને પણ પકડી પાડેલ છે. જુઓ, આ છે હથિયાર ધારક હથિયાર ધારક જે ગેરકાયદેસર હથિયાર ધારણ કરનાર પકડેલું છે અને એમની સાથે છે એમની એસઓજી પીઆઈની ટીમ. જુઓ, આ છે જાબાજ ટીમ, જેના કારણે બને છે આ મહત્ત્વની કામગીરી.